પ્રિય મિત્ર, આજના આ વેદ પાઠશાળા કાર્યક્રમમાં આપનું સ્વાગત કરીએ છીએ.
વેદ પાઠશાળા પ્રભુના વચનની ઉજાળે જીવનને પ્રકાશે મોક્ષ પથને. વેદ પાઠશાળા પ્રભુના વચનની ઉજાળે જીવનને પ્રકાશે મોક્ષ પથને. વેદ પાઠશાળા.
આ કાર્યક્રમ દ્વારા આપને ઈશ્વરના પવિત્ર વચનોનું જ્ઞાન મળશે અને બાઇબલની વિસ્તૃત માહિતી પણ મળશે. તો આવો પ્રભુનો સંદેશ તેના સેવક પાસેથી સાંભળીએ.
પ્રિય મિત્ર, આજના આપણા આ વેદ પાઠશાળા નામક કાર્યક્રમમાં આપનું સ્વાગત કરું છું. પ્રિય મિત્ર, આ અભ્યાસમાં આપણે બાઇબલના જૂના કરારના ઉત્તેજનદાયક પ્રબોધકો સુધી આવી પહોંચ્યા છીએ. શરૂઆતના પ્રબોધકો કે જેમને આપણે મુખ્ય પ્રબોધકો પણ કહી શકીએ છીએ, તેમના પછીનો અભ્યાસ આપણે અત્યારે નાના પ્રબોધકોનો કરી રહ્યા છીએ. અને આવા બાર નાના પ્રબોધકોમાંથી હોશિયા અને યોએલ એમ બે પ્રબોધકો વિશે વિચાર આપણે કર્યો છે. આ કાર્યક્રમમાં આપણે આમોસ પ્રબોધક વિશે અભ્યાસ કરીશું. ઘણા લોકો નાના પ્રબોધકોમાં સૌથી વધુ આમોસને પસંદ કરે છે, કારણ કે જ્યારે આમોસને ઈશ્વર તરફથી તેડું મળ્યું ત્યારે તે એક સામાન્ય માણસ હતો. યશાયા પ્રબોધકને રાજાઓના મહેલમાં પણ પોતાના ઘર જેવું વાતાવરણ લાગતું હતું, જ્યારે આમોસ તો યરૂશાલેમની દક્ષિણે બાર કિલોમીટરના અંતરે આવેલા તકોઆ નામના નાના કસબાનો વતની હતો. તે તો ગોવાળિયો અને ગુલ્લર વૃક્ષોનો સોરનાર હતો. આમોસને એ વાતની ચિંતા હતી કે તેના સમયના કહેવાતા પ્રબોધકો, જેઓને પ્રબોધકપણાનો હક મળ્યો હતો અને જેઓ શિક્ષિત હતા, તેઓ ઈશ્વરનું વચન પ્રગટ કરતા નહોતા. અને જ્યારે આમોસને કહેવામાં આવ્યું કે તેણે પોતાના ઘેટાને ચરાવવાનું અને ગુલ્લર વૃક્ષોને સુરવાનું પડતું મૂકીને ઉત્તર રાજ્ય એટલે કે ઇસરાયેલમાં જઈને ઈશ્વરનું વચન લાવવાનું છે, ત્યારે તેને ઘણું આશ્ચર્ય થયું. આમોસને એ વાતનો ગુસ્સો હતો કે જેઓને ઈશ્વરનું વચન પ્રગટ કરવા માટે નિયુક્ત કરવામાં આવ્યા છે તેઓ પોતાનું કાર્ય કરતા નથી. અને આ પણ એક કારણ છે જેના માટે લોકો આમોસને પસંદ કરે છે. જોકે આમોસ પ્રબોધકનો દીકરો નહોતો, તેમ છતાં ઈશ્વરે પોતાનું વચન પ્રગટ કરવા તેને તેડ્યો હતો. જોકે આમોસ દક્ષિણના યહૂદિયાનો વતની હતો. ઈશ્વરે તેને ઉત્તરના ઇસરાયેલમાં તે અરામીઓના હાથ નીચેની ગુલામગીરીમાં ગયું તે પહેલાં ત્યાં જવા માટે તેડ્યો હતો. આ પ્રદેશમાં બીજા એક પ્રબોધકે પણ કાર્ય કર્યું અને એ તો હોશિયા હતો. બાકીના તમામ પ્રબોધકોએ દક્ષિણના રાજ્યોમાં કાર્ય કર્યું.
બાઇબલની એક વ્યક્તિ એટલે યુના પ્રબોધક વિશે આપણે હવે પછીના કાર્યક્રમોમાં જોઈશું. તે તો એક રીતે પરદેશી વ્યક્તિ હતો, કેમ કે તેણે ઇસરાયેલના દક્ષિણ કે ઉત્તર રાજ્યોમાં નહીં, પરંતુ ઉત્તર રાજ્યના દુશ્મન એવા નિનવે શહેરમાં જઈને ઈશ્વરનું વચન પ્રગટ કર્યું હતું. તેને જે કાર્ય સોંપવામાં આવ્યું હતું તે તો અન્ય પ્રબોધકોથી અલગ અને વિશેષ હતું, પરંતુ આમોસ અને હોશિયા એ બે પ્રબોધકો હતા કે જેઓએ ઇસરાયેલના ઉત્તર પ્રાંતમાં કાર્ય કર્યું હતું. આમોસ પ્રબોધકના સમયના તારીખો વિશે ચોક્કસ માહિતી આપણને પુસ્તકની શરૂઆતમાં જ મળી રહે છે. જ્યારે આપણે કોઈ પણ પ્રબોધક વિશે અભ્યાસ કરીએ ત્યારે જે તે પ્રબોધકના સમયમાં કયા રાજાઓ રાજ્ય કરતા હતા તે જાણવું ખૂબ જરૂરી છે, અને આથી એવી માહિતી આપતી કલમો પર આપણે ધ્યાન આપવું જોઈએ. ઘણીવાર પ્રબોધક ક્યારે અને કોની પાસે ઈશ્વરનું વચન પહોંચાડે છે તે જાણવું પણ જરૂરી બને છે, કારણ કે તે દ્વારા આપણે વધુ સારી રીતે સમજી શકીએ છીએ કે તેનો સંદેશ શું છે અને તે કેમ આ પ્રમાણે બોલ્યો. પવિત્ર આત્માની મદદ દ્વારા આ પ્રબોધકોના પુસ્તકોની શરૂઆતની કલમો પરથી આપણને ઘણી ઐતિહાસિક માહિતી મળે છે, જેમ કે તેણે કયા સમયે, કઈ જગ્યાએ અને કોની મધ્યે કાર્ય કર્યું, અને આ માહિતી પરથી આપણે તેના સંદેશને વધુ સારી રીતે સમજી શકીએ છીએ. આમ છતાં પણ વધારે મહત્વની બાબતો આ પ્રબોધકોના સંદેશમાં રહેલું આત્મિક લાગુકરણ છે. આ બાર કહેવાતા નાના પ્રબોધકોનો સંદેશ આપણા આત્મિક જીવનોને કઈ રીતે લાગુ પડે છે તે વધુ મહત્વનું છે. એ યાદ રાખીએ કે બાઇબલમાં રહેલા તમામ પુસ્તકોનો સમાવેશ એટલા માટે કરવામાં આવ્યો છે કે ઈશ્વરના લોકોને લાગ્યું કે મારા અને તમારા જીવનો માટે તેમાં કંઈક સંદેશ છે. આપણે હંમેશા ઈશ્વરને પૂછીએ કે પ્રભુ, આ પ્રબોધકના જીવન દ્વારા, જેમ કે આમોસની મારફતે, તમે મને શું કહેવા માંગો છો? જ્યારે આપણે યોએલ પ્રબોધક વિશે અભ્યાસ કરતા હતા ત્યારે જોયું હતું કે તે હંમેશા પ્રભુના દિવસ વિશે જણાવે છે. તેના કહેવા મુજબ ભૂતકાળમાં તીડોની મહામારી આવી હતી, તે તો પ્રભુનો દિવસ હતો, અને આ મહામારીને લીધે તેના સમય દરમિયાન જે દુકાળની પરિસ્થિતિ હતી તેના માટે પણ તે કહે છે પ્રભુનો દિવસ છે. અને ભવિષ્ય વિશે એટલે કે યહૂદિયામાં બાબેલની ગુલામગીરી વિશે પણ તેણે કહ્યું કે પ્રભુનો દિવસ આવનાર છે. અને છેલ્લે તે હજારો વર્ષો બાદ એટલે કે યુગોના અંત સમયને ધ્યાનમાં રાખીને કહે છે કે પ્રભુનો મહાન અને ભયાનક દિવસ આવનાર છે. આ સંદેશાને ધ્યાનમાં રાખતા આપણે આપણા જીવનો તરફ દ્રષ્ટિ કરીએ તો આપણે કહી શકીએ કે જ્યારે આપણો જન્મ થયો, જે સંજોગોમાં આપણે પૃથ્વી પર આવ્યા, તે આપણા માટે ઈશ્વરનો દિવસ હતો. ત્યારબાદ આપણે આપણા મૃત્યુના દિવસને ધ્યાનમાં લઈએ કે જે આપણને ઈશ્વરની પાસે લઈ જશે, અથવા તો જે દિવસે પ્રભુ ઈસુ ખ્રિસ્તનું આવવું થશે, બેમાંથી જે પહેલું થાય તેનો સ્વીકાર કરતા આપણે આ પ્રમાણે કહી શકીએ કે મારા માટે પ્રભુનો દિવસ આવી રહ્યો છે. જ્યારે તે દિવસ આવે ત્યારે તે આપણા માટે પ્રભુનો દિવસ હશે અને ત્યાર પછી આપણે ઈશ્વરના જે મહાન અને ભયાનક દિવસની આશા રાખીએ છીએ તે માટે આપણે કહેવું જોઈએ કે જેમ પ્રેરિત યોહાન કહે છે, જો કે પ્રભુ ઈસુ ખ્રિસ્તનું આવવું થાય તો પણ હું તેની ઈચ્છા રાખું છું કે તે તો મારા માટે પ્રભુનો દિવસ હશે. આ પ્રમાણે આપણે પ્રબોધકોના સંદેશનું વ્યક્તિગત આત્મિક લાગુકરણ કરતા રહેવું જોઈએ. આમોસના પુસ્તકનો અભ્યાસ શરૂ કરતા આપણે તેના વિશેની ચોક્કસ ઐતિહાસિક માહિતી જોઈએ તો આપણને જાણવા મળે છે કે આમોસે પણ ઉઝિયા રાજાના શાસનકાળ દરમિયાન કાર્ય કર્યું. દક્ષિણના રાજ્યના ઉઝિયા રાજાના શાસનકાળ સાથે ઘણા બધા પ્રબોધકો સંકળાયેલા છે. જે વર્ષે ઉઝિયા રાજાનું મરણ થયું તે વર્ષે યશાયા પ્રબોધકે પોતાની સેવા શરૂ કરી. ઉઝિયા રાજાએ લગભગ બાવન વર્ષ સુધી રાજ્ય કર્યું. આથી તેના સમયકાળ દરમિયાન કાર્ય કરનાર તમામ પ્રબોધકોએ એક સાથે કાર્ય કર્યું. એવું નથી મિત્ર, આમોસ તો યશાયા પ્રબોધકથી ઘણા સમય પહેલાનો હતો, કારણ કે તેણે તો ઉઝિયા રાજાના રાજ્યની શરૂઆતના સમયમાં કાર્ય કર્યું હતું. અન્ય રાજાઓ ત્યાં હતા, જેમ કે યોથાન, જો ઉઝિયા રાજાના સમકાલીન હતા. ઉઝિયા રાજાને તેના રાજ્યના અંત સમયમાં કોઢ થઈ ગયો હતો. આહાઝ રાજા કે જે દુષ્ટ હતો અને હચકિયા રાજા જે સારો હતો તેમનો પણ સમાવેશ થયો છે, જેમણે આમોસના સેવાકાળ દરમિયાન શાસન કર્યું હતું. હવે આપણને પણ જાણવા મળે છે કે ધરતીકંપ થયાના બે વર્ષ પહેલા આમોસ ભવિષ્ય દ્રષ્ટા બન્યો. આ ધરતીકંપ તો એટલો ભયાનક હતો કે બસો વર્ષ પછી પણ જખાર્યા પ્રબોધકો તે વિશે ઉલ્લેખ કરે છે. આ તમામ રાજાઓ જેમનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે તેમજ ધરતીકંપથી નિષ્ણાતો આમોસની સેવાનો સમયકાળ તારવી શક્યા છે. તેથી આપણને આમોસ વિશેની ચોક્કસ ઐતિહાસિક માહિતી મળી રહે છે. આપણે જ્યારે આમોસના સમય વિશે જાણ્યું એ પરથી સમજી શકીએ કે આમોસ કદાચ હોશિયા પ્રબોધકને જાણતો હશે. એ ચોક્કસપણે હોશિયાનો સમકાલીન હશે અને આમોસ કદાચ યુના તેમજ એલિસા પ્રબોધકોને પણ જાણતો હશે. આ તમામ માહિતી પરથી આપણે એ પણ જાણી શકીએ કે આમોસની સેવાના અંત સમયે યશાયા અને મીખા નાના બાળકો જેવા હશે.
જેમણે કદાચ આમોસનો સંદેશ સાંભળ્યો હશે. આમોસના પુસ્તકનો ઐતિહાસિક દ્રષ્ટિકોણ જાણી અને તેનો અન્ય પ્રબોધકોના ઐતિહાસિક સંદર્ભ સાથે સરખામણી કરવી ઘણી રસપ્રદ બની રહે છે. આમોસના પુસ્તકની શરૂઆતની કલમો પરથી આપણે જાણી શકીએ છીએ કે ઉઝિયા રાજાના સમયકાળ દરમિયાન આમોસે સેવા કરી. અહીં આપણા માટે એ જાણવું જરૂરી બની જાય છે કે ઉઝિયા રાજાના શાસન દરમિયાન ઇસરાયેલ પ્રજા શક્તિશાળી અને સુરક્ષિત હતી. રાજ્ય તેની સર્વોચ્ચ સીમાએ હતું. ઉઝિયા રાજા ઘણો સારો હતો અને તેણે કુશળતાથી રાજ્ય કર્યું. ઇસરાયેલ પ્રજા રાજકીય વિજયના મહિમાનો આનંદ માણતી હતી. તેઓનું માનવું હતું કે સમગ્ર પૃથ્વી પર એવું કોઈ દુશ્મન રાજ્ય નથી જેનો તેમને ભય હોય. તેઓ માત્ર રાજકીય જ નહીં, પરંતુ ધન સંપત્તિમાં પણ ઘણા સમૃદ્ધ હતા. આમોસ તેની સમૃદ્ધિ વિશે નિર્દેશ કરતા તેઓના ઉનાળાના મહેલો તથા શિયાળાના મહેલો, તેનું ભવ્ય રાચરચીલું અને તેઓનો ભપકાદાર વસ્ત્રોનો તે ઉલ્લેખ કરે છે. આમોસના સમયની પરિસ્થિતિ ઘણા અંશે આપણી આજની પરિસ્થિતિને મળતી આવે છે. આપણા સમાજમાં પણ ઈશ્વરના લોકો સમૃદ્ધ અને ધન સંપત્તિમાં આશીર્વાદિત છે અને એથી આમોસનો સંદેશ આપણા જીવનોમાં પણ એટલે જ અંશે લાગુ પડે છે. આમોસ એ તો ઉપરના એટલે કે ઉત્તરના પ્રાંતનો રહેવાસી ન હતો, પરંતુ તે દક્ષિણમાંથી આવ્યો અને ઉત્તરના લોકોના પાપો વિરુદ્ધ ઈશ્વરનો ભયાનક સંદેશો લાવ્યો. આમોસની સેવાના પચાસ વર્ષ પછી અરામીઓએ ઉત્તરના રાજ્યને જીતી લીધું. જોકે આમોસ જ્યારે ઈશ્વરનું વચન લાવ્યો ત્યારે ઇસરાયેલ પુત્રો ઘણા જ સમૃદ્ધ હતા, છતાં ઐતિહાસિક દ્રષ્ટિએ જોતા તેઓની સજાનો સમય બહુ દૂર નહોતો. આપણે જાણીએ છીએ કે આમોસ જે કહ્યું તે સાચું હતું, છતાં જ્યારે તે બોલ્યો તે સમયે તેના લોકોને તે મૂર્ખાઈ ભર્યું લાગ્યું હશે. આમોસ એક મહાન વક્તા હતો. જૂના કરારના તમામ પ્રબોધકો મહાન વક્તાઓ હતા અને તેમના ઉપદેશ પરથી આપણે જોઈ શકીએ છીએ કે તેઓ કેટલા છટાદાર હતા. તેઓ ખૂબ જ સરળ શબ્દોમાં બોલતા હતા. આપણે હોશિયા પ્રબોધકમાં જોયું અને હવે ખાસ આમોસ વિશે જોઈશું, કારણ કે તે તો એક ભરવાડ અને ગુલ્લર વૃક્ષોનો સોરનાર હતો. આથી તે એકદમ નિખાલસ અને સ્પષ્ટ વક્તા હતો. શરૂઆતના બે અધ્યાયોમાં આપણને તેની ચતુરાઈ અને વ્યવહાર કુશળતા જોવા મળે છે. તે શરૂઆતમાં એ પ્રચાર કરે છે કે ઇસરાયેલને સાંભળવો ગમે તેવો સંદેશ છે. તે હંમેશા સારા સમાચાર પહેલા અને ખરાબ સમાચાર પાછળથી આપે છે. પ્રિય મિત્ર, આમોસ તેના શરૂઆતના બે અધ્યાયોમાં યહૂદાના દુશ્મન દેશો જેમને તેઓ ધિક્કારતા હતા તેમના પર ઈશ્વરના ન્યાય વિશે કહે છે. તે પછી એક આ દેશોના નામ જણાવે છે અને જેમ જેમ આમોસ આ દેશોના નામ સાથે તેમના પર આવનાર શિક્ષા વિશે જણાવે છે તેનાથી લોકો ખુશ થાય છે, પરંતુ આમોસ જેવું તેમનું ધ્યાન આકર્ષિત કરે છે કે તરત જ તે આ પ્રમાણે કહે છે, ઈશ્વર કહે છે, યહૂદિયાના લોકોએ વારંવાર પાપ કર્યા છે અને હું તેની શિક્ષા માંડી વળીશ નહીં, કેમ કે તેઓએ ઈશ્વરના નિયમનો અનાદર કર્યો છે અને તેના વિધિઓ પાળ્યા નથી. જે જૂઠાણાની પાછળ તેમના પૂર્વજો ફરતા હતા તે જૂઠાણાએ તેમને ભટકાવી દીધા છે. આથી હું યહૂદિયા પર અગ્નિ મોકલીશ અને તે યરૂશાલેમના મહેલોને ભસ્મ કરશે. આ સંદેશો તો યહૂદિયાના લોકો માટે હતો, પરંતુ તે પોતાનું પ્રવચન ચાલુ રાખતા હવે ઉત્તરના રાજ્ય એટલે કે ઇસરાયેલને માટે કહે છે. ધ્યાનથી સાંભળશો મિત્ર, ઈશ્વર કહે છે, ઇસરાયેલના લોકોના વારંવારના પાપને હું ભૂલીશ નહીં ને તેમની શિક્ષા માંડી વાળીશ નહીં, કેમ કે તેઓએ રૂપાને માટે નીકીવાનોને વેચી દીધા છે ને ખાસડાની જોડને માટે દરિદ્રોને વેચ્યા છે. તેઓ ગરીબના માથા પરની પૃથ્વીની ધૂળને માટે તલપે છે ને દીનોના માર્ગમાંથી ભટકાવી દે છે. અને બાપ દીકરો એક જ યુવતી પાસે જઈને મારા પવિત્ર નામને બટ્ટો લગાડે છે. આમોસ જે રીતે ઇસરાયેલ અને યહૂદિયા પર ઈશ્વરના ન્યાયની વાત કરે છે તે ઘણું જ રસપ્રદ છે. આમોસ અન્ય પ્રબોધકોની જેમ યહૂદિયા અને ઇસરાયેલને બીજા દેશોથી અલગ પાડતો નથી. તે તો ઈશ્વરના ન્યાયમાં તેના લોકોનો પણ સમાવેશ કરે છે અને તે પોતાના પ્રવચનોમાં આ બાબત પર બહુ ભાર મૂકે છે. આમોસ કહે છે કે યહૂદિયા અને ઇસરાયેલના લોકો પર અને ખાસ કરીને ઇસરાયેલ પર ઈશ્વરનો ન્યાય બીજા દેશો કરતાં વધુ ભારે હશે, કારણ કે તેઓને આત્મિક લાભો પ્રાપ્ત થયા છે. અને આમોસના પ્રવચનમાં આ બહુ મહત્વની બાબત છે. તે જણાવે છે કે ઈશ્વરના લોકોને આત્મિક લાભો પ્રાપ્ત થયા છે, તેઓને ઉત્તમ શિક્ષણ મળ્યું છે, સર્વ આત્મિક આશીર્વાદો મળ્યા છે અને આત્મિક તથા ભૌતિક રીતે તેઓ સમૃદ્ધ છે. એથી કરીને તેઓની જવાબદારી પણ વિશેષ છે. આમોસના કહેવા પ્રમાણે તમારી જવાબદારીનું માપ એ તો તમને મળેલા આત્મિક લાભોના પ્રમાણ સાથે સીધો સંબંધ ધરાવે છે. અને શાસ્ત્રના મહત્વનો સિદ્ધાંત એ છે કે તમે જે જાણો છો તેમાંનું કેટલું તમે પાળો છો. બાઇબલમાં સૌથી વધુ જવાબદારીની બાબત એ છે કે તમે કેટલું જાણો છો. લોકો ઘણીવાર જવાબદારીની ઉંમર વિશે વાત કરે છે, જોકે બાઇબલ આ વિષય પર વધુ પડતું ભાર આપતું નથી. ઘણા લોકો એમ માને છે કે બાર વર્ષે જવાબદારીવાળી ઉંમર આવે છે, કારણ કે પ્રભુ ઈસુ પ્રથમવાર જ્યારે મંદિરમાં ગયા ત્યારે તેમની બાર વર્ષની ઉંમર હતી. બાઇબલમાં આઠ જગ્યાએ જ્યાં જ્યાં આવી ઉંમરનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે તે અનુસાર આવી ઉંમર તો વીસ વર્ષ પછીની ઉંમર છે. જોકે બાઇબલ પ્રમાણે સૌથી વધુ જવાબદારીની બાબત એ તો ઉંમર નહીં, પરંતુ પ્રકાશ છે. તમારી પાસે કેટલો પ્રકાશ છે, કેટલા આત્મિક લાભો તમે મેળવ્યા છે, તે અનુસાર એક દિવસ તમારે જવાબ આપવો પડશે, એમ પવિત્ર શાસ્ત્ર જણાવે છે. આમોસ ઇસરાયેલને જે મહત્વનો સંદેશ જણાવવા માગે છે તે તો એ છે કે ઈશ્વરનો ન્યાય આવી રહ્યો છે. જોકે ઘણા બધા અન્ય પ્રબોધકો પણ આ જ સંદેશ લાવે છે.
પ્રબોધકો ઈશ્વરના ન્યાય વિશે પહેલા આ પ્રમાણે ભવિષ્યવાણી કહે છે, જો તમે પસ્તાવો કરશો તો શિક્ષા આવતી અટકી જશે. પરંતુ જ્યારે તેમને એમ લાગે છે કે ઈશ્વરના લોકો પસ્તાવો કરવાના નથી, ત્યારે તેઓ આ સંદેશ લાવે છે, ઈશ્વરનો ન્યાય આવી પડનાર છે. ત્યારે તેઓ કહેવા લાગે છે, પાછા ફરો અને પુનઃસ્થાપના કરો. તેઓ દક્ષિણના રાજ્યને એટલે કે યહૂદિયાને કહે છે, તમે બાબેલના બંદીવાસમાં જશો, પણ ઈશ્વરનો આભાર માનો, કેમ કે તે તમને ગુલામીમાંથી છોડાવીને પાછા લાવનાર છે. જ્યારે પ્રબોધકો આ પ્રમાણે પાછા ફરવા અને પુનઃસ્થાપિત થવા વિશે પ્રવચન કરે ત્યારે એ જાણવું જરૂરી બની જાય છે કે તેઓ ઇસરાયેલને કહે છે કે યહૂદિયાને. જ્યારે તેઓ ઈશ્વરના હાથે યહૂદિયાની પુનઃસ્થાપના વિશે પ્રવચન કરે છે ત્યારે તેમાં બે બાબતો સમાયેલી છે. પહેલી તો એ કે તમે બાબેલની ગુલામીમાંથી સિત્તેર વર્ષ પછી પાછા આવશો, અને એ પછી તેઓ તરત અંતિમ દિવસોનો ઉલ્લેખ કરતા ઇઝરાયેલની તેની પોતાની ભૂમિ પર ભૌગોલિક પુનઃસ્થાપના વિશે જણાવે છે, જે અત્યારે બની રહ્યું છે. તેઓ ઇઝરાયેલીઓના આત્મિક રીતે ઈશ્વર તરફ પાછા ફરવા વિશે પણ વાત કરે છે, જે હજી સુધી બન્યું નથી. જ્યારે હોશિયા અને આમોસ જેવા પ્રબોધકો ઉત્તરના રાજ્ય એટલે કે ઇસરાયેલની પુનઃસ્થાપના વિશે જણાવે છે ત્યારે તેઓ તેમના અરામીઓની ગુલામીમાંથી છુટકારાની વાત કરતા નથી. અરામીઓના હાથ નીચે ગુલામી તેમના માટે હંમેશની છે અને તેઓ આ બાબત બહુ સ્પષ્ટપણે જણાવે છે. તેઓ જણાવે છે કે તમે પાછા ફરવાના નથી, તમારો બચાવ કરનાર કોઈ નથી. તેઓ જાણતા હતા કે તેમની પુનઃસ્થાપના થનાર નથી, તેમ છતાં તેઓએ એ અંગે પ્રવચન કર્યા અને એ તો અંતિમ દિવસોને અનુલક્ષીને હતા, જે પ્રમાણે વર્તમાનમાં બની રહ્યું છે. તેઓએ જે વિભાજનની વાત કરી તે તો આપણે જોઈ રહ્યા છીએ. યહૂદી લોકો આજે સમગ્ર વિશ્વમાં ફેલાયેલા છે. જોકે હોશિયા અને આમોસે ઇસરાયેલના વિભાજનથી તેઓના ભૌગોલિક રીતે ઇઝરાયેલમાં પાછા ફરવાની બાબત જણાવી. અને સૌથી વધુ ઉત્તેજનદાયક બાબત એ છે કે આપણે જે જોયું એ સર્વ બાબતો આજે મધ્ય પૂર્વના દેશોમાં બની રહી છે. જેમ હચકીએલ પ્રબોધકે ભવિષ્યવાણી કરી કે ઇઝરાયેલના રાજ્યનો પોતાનો ઝંડો હશે, આજે આપણે પણ જોઈ શકીએ છીએ કે ઇઝરાયેલ રાજ્ય ભૌગોલિક રીતે પોતાની ભૂમિ પર પાછું સ્થાપિત થઈ શક્યું છે. ઈશ્વર આમોસ પ્રબોધકની મારફતે ઇસરાયેલને પોતાનું વચન પહોંચાડે છે. આમોસના સંદેશામાં આપણને એક સુંદર રૂપરેખા જોવા મળે છે, જ્યારે તે કહે છે, સિંહ જ્યારે ગર્જના કરે છે ત્યારે તે જાણે છે કે તમારા પર તરાપ મારવાનો છે, અથવા તો સિંહ જ્યારે ગર્જના કરે છે ત્યારે તમે જાણો છો કે તે તમારા પર તરાપ મારવાનો છે અને તમને ફાડી ખાવાનો છે. સિંહ હુમલો કરતા પહેલા હંમેશા ગર્જના કરે છે. આમોસ કહે છે, મારું પ્રવચન એ તો ઈશ્વરરૂપી સિંહની ગર્જના છે, મારી ભવિષ્યવાણી એ તો ઈશ્વરની ગર્જના છે. અને તમે જાણો છો કે સિંહ જ્યારે ગર્જના કરે છે ત્યારે હુમલો થવાનો છે.
તેના સંદેશામાં તે સુંદર રૂપકનો ઉપયોગ કરે છે, જેમ કે તેનું પ્રવચન એ તો સિંહની ગર્જના છે અને અરામીઓના હાથ નીચેની ગુલામી એ તો સિંહ હશે. પોતાના પુસ્તકના શરૂઆતના અધ્યાયમાં ઈશ્વરના લોકોને આમોસ જણાવે છે કે તેઓનું ધ્યાન પોતાની તરફ ખેંચવાને માટે અને અરામીઓની ગુલામીગીરી અટકાવવાને માટે ઈશ્વરે ઘણી રીતે પ્રયત્નો કર્યા છે. ઈશ્વરે તેને ભૂખ્યા રાખ્યા, વરસાદ અટકાવ્યો, લૂ તથા ગેરવાની આફત આણી, મરકી મોકલી, તેમના જુવાનોને તરવારથી સંહાર થયો, તેઓના ઘોડાઓનું હરણ કરાવ્યું, તેમના નગરોની પાયમાલી કરાવી. છતાં આ સર્વથી તેઓનો અજાયબ રીતે બચાવ થયો. આમ છતાં પણ તેઓ ઈશ્વર પાસે પાછા આવ્યા નહીં. અને એથી આમોસ કહે છે, ઈશ્વરનો ન્યાય આવી પડનાર છે. આમોસ ઈશ્વરના ન્યાય વિશેની ભવિષ્યવાણી સ્વપ્નો દ્વારા કરે છે. આમોસના પુસ્તકમાં આમોસના દર્શનોમાંના કેટલાક નોંધ કરાયેલા છે. આમોસના પુસ્તકના સાતમા અને આઠમા અધ્યાયમાં તીડો વિશેનું દર્શન છે. આમોસ પોતાના દર્શનમાં જુએ છે કે તીડોની મહામારી તેઓના પર આવી પડશે, જે તેમનો સંપૂર્ણ રીતે ઉજાડી મૂકશે. અને જેમ મૂસાએ ઈશ્વરના લોકો માટે મધ્યસ્થી કરી હતી તેમ આમોસ પણ કરે છે. તે ઈશ્વર સમક્ષ પુકારી ઉઠે છે, હે પ્રભુ, કૃપા કરીને એમ કરીશ નહીં. યાકૂબ કેમ કરીને નભી શકશે, કેમ કે તે નાનો છે. અને તેથી ઈશ્વર કહે છે, હવે એમ નહીં થશે. ત્યાર પછી આમોસ ભયંકર અગ્નિ જુએ છે, જે ઇસરાયેલને બાળી મૂકશે. અને આમોસ ફરીથી ઈશ્વર સમક્ષ પુકારી ઉઠે છે, પ્રભુ, કૃપા કરીને એમ ન કરો, કેમ કે યાકૂબ નાનો છે. અને ઈશ્વર કહે છે, એ પણ નહીં થશે. ત્રીજા દર્શનમાં આમોસ ઓળંબો જુએ છે. હવે તો આ ગંભીર બની રહ્યું છે. આમોસ ભીત પર ઓળંબો જુએ છે. ઈશ્વર તેને પૂછે છે, આમોસ, તું શું જુએ છે? આમોસ જવાબ આપે છે, ઓળંબો. અને ઈશ્વર તેને કહે છે, જો હું મારા ઇસરાયેલ લોકમાં ઓળંબો મૂકીશ, હું ફરીથી તેમને કદી દરગુજર કરીશ નહીં. અને ઈશ્વરના માપદંડમાં તેઓ વાંકા માલુમ પડ્યા. અને તેઓ આમોસને કહે છે, હું તમને શિક્ષા કરવાનો છું, માટે આમોસ, હવે તું તેઓના માટે મધ્યસ્થી કરવાનું બંધ કર. ત્યાર પછી આમોસ પોતાના દર્શનમાં પાકી ગયેલા ફળોથી ભરેલી ટોપલી જુએ છે. ઈશ્વરનું વચન તેની પાસે આવે છે, આમોસ, તું શું જુએ છે? એ જાણવું જરૂરી છે કે પ્રબોધકો એ તો ભવિષ્ય દ્રષ્ટા હતા. આમોસ જવાબ આપે છે, પાકેલા ફળોથી ભરેલી ટોપલી. અને ઈશ્વર કહે છે, એ તો મારા લોક ઇસરાયેલ છે, જેઓ શિક્ષાને માટે તૈયાર થઈ ચૂક્યા છે. હું ફરીથી તેમને દરગુજર કરીશ નહીં. ત્યાર પછી આમોસના દર્શનોમાંનું સૌથી ભયંકર દર્શન આવે છે.
અને તો આમોસ ઈશ્વરને વેદીની પાસે ઊભેલા જુએ છે અને એમ કહેતા સાંભળે છે, સ્તંભોના મથાળા પર એવો મારો ચલાવો કે ઉબરા હાલી જાય અને તે સર્વ લોકોના માથા પર પડીને તેમના ભાંગીને ચૂરે ચૂરા કરો, અને તેઓમાં જે બાકી રહેશે તેઓનો હું તરવારથી સંહાર કરીશ. તેઓમાંનો એક પણ નાસી જવા પામશે નહીં ને તેઓમાંનો એક પણ બચી જવા પામશે નહીં. જો તેઓ ખોદીને સેઓલમાં ઉતરી જાય તો પણ ત્યાંથી મારો હાથ તેમને પકડી લાવશે, અને જો તેઓ આકાશમાં ચડી જાય તો પણ ત્યાંથી હું તેઓને નીચે ઉતારીશ. જો તેઓ કાર્મેલના શિખર પર સંતાઈ જાય તો પણ હું તેઓને ત્યાંથી શોધી કાઢીશ. ઈશ્વરનો જે ન્યાય આવી પડનાર છે તેમાંથી કોઈ પણ રીતે બચાવ નથી. આપણે આ પ્રમાણે વાંચીએ છીએ, કેમ કે પ્રભુ સૈન્યોનો ઈશ્વર તે એ છે કે જે ભૂમિને અડકે છે એટલે તે પીગળી જાય છે અને તેના સર્વ રહેવાસીઓ શોક કરે છે. ઈશ્વરના ઘરનો સૌથી ઉપરનો માળ એ તો સ્વર્ગ છે અને પૃથ્વી એ તેનો પહેલો માળ છે. આ છેલ્લા દર્શનનો જેમાં ઈશ્વર વેદીની પાસે ઊભા છે તેનો ખરેખર અર્થ તો એ છે કે ઈશ્વરની શિક્ષા આવી પડનાર છે અને ઉત્તરના રાજ્યના લોકો તે અંગે કંઈ કરી શકનાર નથી. આમોસના પ્રવચનોનું આ હાર્દ છે અને આ તો ખુશીના સમાચાર નહોતા. અને આમોસની સેવાના પચાસ વર્ષ પછી એ સાચા ઠર્યા, ભલે તે સમયે ઉત્તરના રાજ્યના લોકોએ તેના પ્રવચનોની હાંસી ઉડાવી હોય. અને જ્યારે આમોસે ઇસરાયેલમાં જઈને તેઓને ઈશ્વરના વચન કહી સંભળાવ્યા ત્યારે આપણે વાંચીએ છીએ કે યાજક વર્ગે તેને જમવા બોલાવ્યો અને કહ્યું, હે મુરબ્બી, જા, યહૂદાના દેશમાં નાસી જા ને ત્યાં પ્રબોધ કરજે. હવે પછી કદી બેથેલમાં ભવિષ્ય ભાગતો નહીં, કેમ કે એ તો રાજાનું પવિત્ર સ્થાન છે ને એ રાજમંદિર છે. આમોસ તેને જવાબ આપે છે, હું પ્રબોધક નહોતો, તેમ હું પ્રબોધકનો દીકરો પણ નહોતો, પણ હું તો ગોવાળિયો તથા ગુલ્લર વૃક્ષનો સોરનાર હતો. હું ઘેટા બકરાની પાછળ ફરતો હતો. ત્યાંથી ઈશ્વરે મને બોલાવી લીધો ને મને કહ્યું, જા, મારા ઇસરાયેલ લોકને પ્રબોધ કર. તો હવે તું યહોવાનું એટલે કે ઈશ્વરનું વચન સાંભળ. તું કહે છે કે ઇસરાયેલ વિરુદ્ધ પ્રબોધ ન કર, એ માટે યહોવા એટલે કે ઈશ્વર કહે છે કે તારી સ્ત્રી નગરમાં વેશ્યા બનશે ને તારા પુત્ર પુત્રીઓ તરવારથી માર્યા જશે ને તારો દેશ દોરીથી માપીને વહેંચવામાં આવશે ને તું પોતે અપવિત્ર ભૂમિમાં મરણ પામશે ને ઇસરાયેલ લોકોને પોતાના દેશમાંથી ગુલામ કરીને નિશ્ચય લઈ જવામાં આવશે. યર્મિયા પ્રબોધકનો જ્યારે જૂઠા પ્રબોધકોએ વિરોધ કર્યો ત્યારે તેણે પણ આમ જ કર્યું હતું જેમ આમોસે કર્યું. તેણે કહ્યું, એક વર્ષની અંદર તારું મરણ થનાર છે, અને એ બે મહિનામાં જ તે માણસનું મૃત્યુ થયું. આથી જ લોકોને પ્રવચન કરનારાઓનો ભય લાગે છે.
લોકોને પ્રબોધકોનો પવિત્ર ડર હતો, કારણ કે જો તેઓ કોઈ પણ રીતે આ પ્રબોધકોનો અવરોધરૂપ બનતા તો તેઓ તેમના પર સર્વ પ્રકારની શિક્ષા લાવતા. આમોસને પણ જે યાજક વર્ગે તેના દેશ પાછા ચાલ્યા જવાનું કહ્યું, તેઓની સાથે તેણે એમ જ કર્યું. ઈશ્વરનો ન્યાય આવી પડનાર છે એ વચનની સાથે સાથે આમોસનો મુખ્ય સંદેશ એ પણ હતો કે જેઓએ આત્મિક લાભો પ્રાપ્ત કર્યા છે. પ્રભુ ઈસુ ખ્રિસ્તના શિક્ષણમાં પણ આ જ બાબત જોવા મળે છે. પ્રિય મિત્ર, આ બાબત પર વિચાર કરશો. ફરી મળીએ ત્યાં સુધી મને રજા આપશો.
પ્રિય શ્રોતા મિત્રો, અમને ખાતરી છે કે આજનો આ કાર્યક્રમ આપને રસપ્રદ લાગ્યો હશે. જો આ કાર્યક્રમ આપ નિયમિત રીતે સાંભળશો તો તમારા અંગત જીવનને માટે તે ખૂબ જ લાભદાયી બનશે. જો આપને આ અંગે કોઈ પ્રશ્ન કે મૂંઝવણ હોય અથવા આપ આ કાર્યક્રમને લગતું સાહિત્ય પ્રાપ્ત કરવા માંગતા હોય તો આજે જ તમારા પૂરેપૂરા નામ સરનામા સાથે અમને પત્ર લખશો. અમારું સરનામું છે કાર્યક્રમ વેદ પાઠશાળા, વિશ્વવાણી, પોસ્ટ બોક્સ નંબર બે શૂન્ય ત્રણ છ, ફતેગંજ, વડોદરા ત્રણ નવ શૂન્ય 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 બે. ધન્યવાદ.